રાજ્યમાં ગત સપ્તાહમાં શરૂ થયેલો ઠંડીનો ચમકારો ધીરે ધીરે ઓસરી રહ્યો હોય તેવો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગની લેટેસ્ટ રિપોર્ટ મુજબ આગામી 7 દિવસનું હવામાન જોઈએ તો ખ્યાલ આવશે કે 0.20 નવેમ્બર સુધી ગુજરાતમાં હવામાન એકંદરે સૂકું રહેવાની પૂરેપૂરી શક્યતા છે. તેમજ ઠંડીમાં પણ કોઈ મોટા ફેરફારની શક્યતા દેખાઈ રહી નથી. ગઈકાલે રાતે રાજ્યમાં સૌથી ઓછું તાપમાન દાહોદમાં 12 ડિગ્રી નોંધવામાં આવ્યું હતું. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ પવનની દિશાને કારણે સવારે અને સાંજે ઠંડી તો બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આ સાથે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત આખા ગુજરાતમાં હવામાન શુષ્ક રહેવાની શક્યતા છે. ગુજરાતમાં આગામી 7 દિવસ ક્યાંય વરસાદ પડવાની શક્યતા નથી. આ સાથે દિલ્હીની વાત કરીએ તો દિલ્હી એનસીઆરમાં હવામાન અચાનક બદલાશે અને તે વધુ ઠંડુ થશે. દિલ્હી એનસીઆરના રહેવાસીઓએ આ માટે તૈયારી કરવી જોઈએ, કારણ કે દિલ્હી એનસીઆરમાં ઠંડી વધુ તીવ્ર બનશે. ભારતીય હવામાન વિભાગે આગામી અઠવાડિયા માટે તેની આગાહી જાહેર કરી છે, જે દર્શાવે છે કે આગામી અઠવાડિયામાં ઠંડી વધશે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રએ આપેલી માહિતી પ્રમાણે શુક્રવારે રાતે ગુજરાતનું દાહોદ સૌથી ઠંડુ શહેર બન્યું હતું. દાહોદનું લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી નોંધાયું હતું, જે બાદ અમરેલી અને નલિયામાં 13 ડિગ્રી, તો ગાંધીનગર, કંડલા, રાજકોટ અને વડોદરામાં પણ પારો 0.15 ડિગ્રીની આસપાસ નોંધાયો છે. જ્યારે અમદાવાદમાં પારો 17 ડિગ્રી પર પહોંચી ગયો હતો, જે ગુરુવારની સરખામણીએ 1 ડિગ્રી વધારે છે. તેવી જ રીતે સુરતમાં 0.19 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. નિવૃત્ત હવામાન વૈજ્ઞાનિક અશોક દેસાઈએ આગાહીમાં જણાવ્યું છે કે 19 તારીખ પછી તાપમાનમાં ફેરફાર થશે. બીજી આવી રહેલી સિસ્ટમો તેને અસર કરશે. અત્યારે પારો ઘટે છે, તે યથાવત રહેશે. કદાચ પારો 10 ડિગ્રી સુધી જવાની સંભાવના છે. પેસિફિક મહાસાગરમાં બે સિસ્ટમ કાલમેગી જે લેન્ડ પર આવી ચૂકી છે. બીજી એક સિસ્ટમ ફુંગવોંગ ટાઇફૂન હોંગકોંગ પર તબાહી મચાવવા જઈ રહી છે. આ બંને સિસ્ટમની અસર બંગાળની ખાડી અને અરબ સાગરમાં થઈ શકે છે અને વાદળો ઉત્પન્ન થઈ શકે છે. કદાચ ગાજવીજ પણ થાય. જો કે વરસાદની શક્યતા બહુ નહિવત દેખાય છે. કદાચ છાંટા થઈ શકે છે, પરંતુ વાદળો ચોક્કસ આવશે. આ સાથે તેમણે જણાવ્યું કે જ્યારે આકાશમાં વાદળોની ચાદર પથરાયેલી હોય ત્યારે તાપમાન હંમેશા ઊંચું જતું હોય છે. હમણાં જે 10થી 12 ડિગ્રી તાપમાન જઈ રહ્યું છે તે 19 તારીખ પછી ફરી તાપમાન ઊંચકાશે. તાપમાન 22થી 24 ડિગ્રી સુધી જઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 16મી 18 નવેમ્બર દરમિયાન એક ચક્રવાત સર્જાશે. 18.24 નવેમ્બરે ફરી એક વખત માવઠું થઈ શકે છે. બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાઈ શકે છે, જ્યારે 18મી 20 નવેમ્બર દરમિયાન ચક્રવાતની અસર રહેશે. આ સાથે જ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવવાની શક્યતા છે. 18.24 દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે છે, જ્યારે 15 ડિસેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદની શક્યતા રહેશે. માવઠાની શક્યતા અંગે તેમણે જણાવ્યું છે કે 16 ડિસેમ્બર સુધીમાં માવઠું થવાની શક્યતાઓ રહેશે. 20 ડિસેમ્બરથી ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જાણે કે હિમચાદર થઈ ગઈ હોય તેવું જોવા મળશે. 22 ડિસેમ્બરથી કાતિલ ઠંડીને વેગ મળશે, હાડ કંપાવતી ઠંડી પડશે. 11 જાન્યુઆરીથી ઠંડા પવન ફૂંકાશે, તેમજ ઉત્તરાયણ બાદ પણ ઠંડા પવન ફૂંકાવવાની શક્યતા છે. ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાનમાં પણ નવેમ્બર મહિનામાં ઠંડીએ રેકોર્ડ તોડી નાખ્યા છે. ઘણા જિલ્લાઓમાં ઠંડીનો માહોલ યથાવત રહ્યો છે. નવેમ્બરની શરૂઆતમાં જ હવામાન ઠંડુ થવા લાગ્યું હતું. ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષાની અસર હવે રાજ્યમાં સ્પષ્ટપણે દેખાઈ રહી છે. હિમાલયના પર્વતો પરથી ફૂંકાતા ઠંડા ઉત્તરીય પવનોએ સવાર અને સાંજે ઠંડીમાં વધારો કર્યો છે. છેલ્લા અઠવાડિયામાં ઘણા જિલ્લાઓમાં તાપમાનમાં 5મી 7 ડિગ્રીનો ઘટાડો થયો છે, જ્યારે છેલ્લા 24 કલાકમાં પારો બીજી 3 ડિગ્રી ઘટ્યો છે. પશ્ચિમી વિક્ષેપની અસરને કારણે ઠંડા પવનો સતત ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં હવામાન શુષ્ક રહેશે અને ઉત્તરીય પવનોનો પ્રભાવ વધશે. ટોંક, સિકર, ચુરુ અને નાગૌર જેવા જિલ્લાઓમાં ઠંડીનું મોજું વધુ તીવ્ર બની શકે છે.